નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વિરોધ પક્ષના નેતા rahulgandhiએ સંસદમાં કરેલા ભાષણના વિરોધમાં Bhavnagarમાં ભાજપ દ્વારા dekhavo કરવામાં આવ્યા હતા.
કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય શ્રી રામ. देश का नेता कैसा हो, देश का नेता कैसा हो।
Bhavnagar શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઘોઘાગેટ ખાતે એકઠા થયા હતા અને sutrochchar કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો.
માફી માંગે હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ. રાહુલ મરી ગયો, કોંગ્રેસ મરી ગઈ, હિન્દુ વિરોધી મરી ગયા. હાય રે કોંગ્રેસ, કોંગ્રેસ મરી ગઈ, રાહુલ મરે. હિન્દુ એકતા, હિન્દુ એકતા, હિન્દુ એકતા. હાય રે કોંગ્રેસ, હાય રે રાહુલ, હિન્દુ એકતા. ગર્વ છે કો, ગર્વ છે કો, ગર્વ છે કો, ગર્વ છે કો, ગર્વ છે કો. જય જય શ્રી રામ, જય શ્રી રામ. હાય રે રાહુલ, હાય રે રાહુલ.
આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.